હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું એક સ્પેશિયલ મસાલા સાથે એકદમ નવી રીતે બટેટાનું શાક બનાવીશું. અને આ બટેટાનું શાક એકદમ ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. જો તમે એકવાર આ બટેટાનું શાક બનાવશો તો વારંવાર બનાવશો તેવું સ્વાદિષ્ટ બને છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એના માટે મેં અહીંયા ત્રણ મોટી સાઇઝના બટેટા લઈ લીધા છે અને બધા જ બટેટાની મેં અહીંયા છાલ ઉતારી અને રેડી કરી દીધા છે. તો આ રીતે બટેટાને વચ્ચેથી બે ભાગ કરી, ફરીથી બીજા બે ભાગ કરી અને આ રીતે બટેટાની લાંબી લાંબી એવી ચિપ્સ બનાવી અને રેડી કરી દઈશું. તમે જે રીતે કટ કરવા માગતા હોય એ રીતે ચાલે. તો હું એ બધા જ બટેટા કટ કરી રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં કટ કરી દીધા છે. તો એક બાઉલમાં મેં પાણી લઈ લીધું છે અને બધા બટેટા અંદર એડ કરી દઈશ, જેથી કાળા ન પડી જાય. હવે આપણે બટેટાનો સ્પેશિયલ જે મસાલો બનાવવાનો છે એ રેડી કરીશું. તો એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ થોડી ધીમી રાખી છે અને 3 ચમચી ભરી હું કાચા સિંગદાણા એડ કરી દઈશ. 1 ચમચી ભરી હું અહીંયા આખા સૂકા ધાણા એડ કરી દઈશ અને અડધી ચમચી જીરું એડ કરી દેવાનું અને બધાને આપણે ધીમી ગેસની ફ્લેમ પર ધીરે ધીરે કરી શેકતા રહીશું. જ્યાં સુધી થોડી એવી સુગંધ ના આવે ત્યાં સુધી આપણે એને શેકી દેવાનું છે. તો મસાલા આપણા સરસ એવા શેકાઈ ગયા છે અને સુગંધ પણ સરસ એવી આવી રહી છે. તો એમાં હું અહીંયા ત્રણ લાલ કાશ્મીરી મરચાં અંદર એડ કરી દઈશ અને મરચાં એડ કરી અને અડધી મિનિટ સુધી ફરીથી આપણે એને શેકી દઈશું. તો આ રીતે મરચાં પણ આપણા શેકાઈ ગયા છે. તો હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને કઢાઈને નીચે લઈ અને મસાલા બધા જ એક પ્લેટમાં નીકાળી ઠંડા થવા દઈશું. તો હવે આપણે બટેટાના શાકનો વઘાર કરીશું. તો મેં અહીંયા 3 ચમચી તેલ લઈ લીધું છે ને તેલ થોડું એવું ગરમ થાય એટલે 1 ચમચી ભરી જીરાનો આપણે વઘાર કરીશું. બે ઝીણા કટ કરેલા લીલા મરચાં એડ કરી દઈશ. એક ડાળખી આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને બધાને સાંતળવા દઈશું. થોડું એવું સંતળાય એટલે એમાં જે બટેટા પાણીમાં રાખ્યા હતા એ મેં અહીંયા કાણાવાળા જારમાં લઈ લીધા હતા. પાણી નીતરી જાય એટલે બધા જ બટેટા આપણે અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો સરસ એવું મિક્સ કરી અને આપણા બટેટા જલ્દી એવા ચડી જાય એટલા માટે હું અહીંયા અડધી ચમચી ભરી મીઠું અંદર એડ કરી દઈશ અને મીઠું એડ કર્યા પછી બધા બટેટામાં ભળી જાય એ રીતે મિક્સ કરી દેવાનું અને 5 મિનિટ સુધી એને આપણે ચઢવા દઈશું. જે મસાલો આપણે શેકીને રેડી રાખ્યો હતો એ પણ ઠંડો થઈ ગયો છે. તો મસાલાને આપણે મિક્સર જારમાં હું લઈ લઈશ અને પીસી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે મસાલાને એકદમ ઝીણો પીસવાનો નથી, કરકરો એવો પીસી અને રેડી કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે કરકરો એવો મસાલો આપણો પીસી અને મેં રેડી કર્યો છે. તો એને પણ આપણે સાઈડમાં રાખી દઈશું.
તો હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો બટેટા પણ આપણે ચેક કરી લઈશું કે ચડી ગયા છે કે નહીં. તો આ રીતે હું એક બટેટું ચેક કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે બટેટા આપણા બધા ચડી અને રેડી થઈ ગયા છે. તો એમાં હું અહીંયા બધા મસાલા કરીશ. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને જે મસાલો એનો બનાવ્યો છે એ હું અહીંયા 3 ચમચી અંદર એડ કરી દઈશ. તમારે જેવું તીખું જોઈએ એ રીતે તમે મસાલા એડ કરી શકો છો. તો બધા જ મસાલા બટેટામાં સરસ એવા મિક્સ થઈ જાય એ રીતે ધીરે ધીરે કરી આપણે બધા જ બટેકામાં બધો જ મસાલો મિક્સ કરી દઈશું અને મસાલા એડ કર્યા પછી ફરીથી એને આપણે 1 મિનિટ સુધી ચઢવા દઈશું. તો 1 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. તો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. અહીંયા વિડીયોમાં આવ્યું નથી, પણ મેં અહીંયા અડધા લીંબુનો રસ પણ અંદર એડ કરી દીધો હતો. તો તમે પણ એ રીતે લીંબુનો રસ એડ કરી દેવો. તો સરસ એવું દેખાવે, ટેસ્ટી એવું આપણું સૂકું બટેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે. એને એક ડીશમાં આપણે લઈ લઈશું. તો ઘરના રેગ્યુલર બટેટાના શાકથી અને સૂકી ભાજીને પણ ભૂલાવી દે તેવી આ મારી નવી રીતથી બનાવેલું બટેટાનું સૂકું શાકની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને ઘરના સભ્યોને બનાવીને જરૂરથી ખવડાવજો. તો ફરી મળશું નવી રેસીપી સાથે, નવી માહિતી સાથે અને નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય.